હું નતો બધા મમ્મી પપ્પા છે અરે ભાઈ ચિંતન તારી જે મારા પપ્પા પણ બહુ જ ગરમ મગજના છે આપણે મહેનત કરી કરીને મરી જઈએ નિશામાં પરીક્ષા દઈએ અને રિઝલ્ટ આવે ત્યારે ખુશીમાં મારી આપણે પપ્પાને બતાવવા જોઈએ પપ્પા પપ્પા મારો ત્રીજો નંબર આવ્યો તો પપ્પા કે ડોબા તારો પહેલો નંબર કેમ ના આવ્યો ગાય ભેંસની જેમ ઘાસ ખાય છે પણ તો કેમ નથી એવા છે પણ મારા તો મમ્મી પણ એવા છે બસ આખો દિવસ કામમાં ને કામમાં અને નવરી પડે એટલે ફોન કરશે અને બહાર શોપિંગ કરવા જશે પણ હું કહું કે મમ્મી મારે લાવવી છે મને એમાં સમજ જ નથી પડતી મારી સાથે ચાલો ને તો તરત જ કહેશે કે ભણવા શા માટે જાવ છો ભણવાનું તારે છે કે મારે બાબા

આપણો શું વાક આપણો વાક એટલો જ કે આપણે બાળક છીએ આ જોને તારા મમ્મી પપ્પા આવા આને મમ્મી પપ્પા આવા મારાય મમ્મી પપ્પા આવા મને તો એ જ સમજાતું નથી કે બધાના મમ્મી પપ્પા પોતાના છોકરાઓ સાથે જ કેમ આવું વર્તન કરે છે વાર્તાઓમાં આવે છે એવું વાલ કેમ નથી કરતા એ ચિંતન એક વાત કહું

એ બહુ મોટો માણસ બની ગયો મને તો એમ થાય છે કે આપણા નસીબમાં આવા મમ્મી પપ્પા કેમ નથી શું આપણને આવા પ્રેમ ક્યારેય નહીં મળે મળશે જરૂર મળશે પણ આપણને નહીં પેલા પાલતુ કૂતરાને મારો પ્યારો પ્યારો ટોમી આવી

મને એમ લાગે છે કે તને પૂછડી પટપટાવતા જોઈને હું પણ ફટપટાવું એટલે પૂછડી નહીં મારે ક્યાં પૂછડી છે

નાના રખડવા સિવાય કઈ ધંધો છે તમારે પપ્પા આ કૂતરા તમને બહુ ગમે છે નહીં અરે હા તે ગમે જ ને પણ તને શું થાય છે એમાં મને કેમ થાય છે કે કૂતરાઓની ગાચી દબાઈ દઉં કેમ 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 કારણ કે અમારે કરતા તો કૂતરાઓને સિદ્ધાર છે તમારા કરતા કૂતરા નસીબદાર એ કેવી રીતે તો શું કહું બીજું મને નથી મળતો એટલો તમારો પ્રેમ આ કૂતરાઓને મળે છે પપ્પા અમે તમારા બાળકો આ કૂતરાથી પણ ગયા અમે તમારા બાળકો તમારા આ કૂતરાથી પણ ગયા આ કૂતરાથી પણ ગયા કેમ સનત ભાઈ અહીંયા માં વાવા જોડું કેમ ફૂંકાવા લાગ્યું તમે તમે કોણ હું છું તમારી આજને આવતીકાલ સાથે જોડતો સેતુ મને જવાબ આપો સનતભાઈ તમારું બાળક રખત પટ્ટીને રવાડે કેમ ચડી ગયું છે અને તમારા જ ઘરમાં રહેતા અબોલ પશુ પર ગુસ્સો કેમ ચડે છે મને તો કઈ સમજાતું નથી બાળકની સંવેદનશીલતાને જ્યાં ધક્કો પહોંચે છે ત્યાં તે જ ઘરમાં આવા જ પરિણામો જોવા મળે છે સરદભાઈ તમારા બાળક માટે તમે સમય નહીં કાઢો તો બીજું કોણ કાઢશે તે વિચાર કર્યો છે ઓ વિચાર માંગી લે એવી વાત છે હા હસ્તો વળી વિચારો પાર્થ કૂતરાને ઘરમાંથી હાંકી કાઢવાની વાત કરે છે શા માટે બાળકને મન માતા પિતા છે એનું વિશ્વ છે સર્વસ્વ છે જ્યારે એનું પોતાનું સર્વસ્વ છીનવાઈ જતું લાગે ત્યારે એનું મન બગાવત પોકારે છે આજે તમારા ને બાળક વચ્ચે જે નાની ગેપ પડી છે ને તે આગળ જતાં ભારે ખમ ગેપ બની જશે પછી માતા પિતાની એક કે વાત નહીં માને નહીં સમજે એવું ક્યારેય ન બની શકે પણ આજ એક વર્વું સત્ય છે કે જો બાળક માતા પિતાને ધિક્કાર તો થઈ જશે તો કુમાર્ગે કુસંગના પાપના ભાગીદાર બની જશે બસ બસ બંધ કરો બંધ કરો તમારી વાત તો પછી પ્રતિજ્ઞા લો કે અમે બાળકને સમય આપીશું પ્રોત્સાહન આપીશું એની ઉપેક્ષા નહીં કરીએ પણ એના અસ્તિત્વને એના માટે તો હું આજથી જ પ્રતિજ્ઞાબદ્ધ થાઉં છું તો તો તમારું ભવિષ્ય ઉજ્જવળ જ બનશે કારણ કે તમારી યાદ સુધારે યાદ સુધારે આવતીકાલે